टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 13 ફેબ્રુઆરી 2026. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ એકાદશી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૂળ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે. અને રાશિની જો વાત કરીશું તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ ધન રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે તેઓની જન્મ રાશિ ધન રહેશે. જે પ્રમાણે તેઓના નામના આવરણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહિતાવ રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે 7 કલાક અને 16 મિનિટે રહ્યો છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 33 મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે 11 કલાક 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 54 મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્ત આજે બપોરે 12 કલાક 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 17 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે 2 કલાક 46 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 32 મિનિટ સુધીનો છે.
તો આજે વિજયા એકાદશી છે. આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ બને છે મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે ફસાયેલા નાણાં પરત આવી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સહકર્મીઓના સહયોગથી કામ પૂર્ણ થઈ શકે. કોઈ તમારું મહત્વનું કામ અટક્યું છે, જે સમજણ નહીં પડતી હોય, સમસ્યા હશે, ત્યાં તમારા સહકર્મીઓ તમારી વારે આવશે, તમારા માટે એમના સહયોગથી કામ પૂર્ણ થશે. આજે પરિવારમાં ખુશીની લહેર ફેલાઈ શકે છે. તો સાથે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક ખર્ચ આજે સંભવી શકે છે. આ ઉપરાંત આજે માતા પિતાની સાથે દેવદર્શન કરવાના આશીર્વાદ છે, લાભ છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે રાણી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી લક્ષ્મી આરાધના કરવી, કમળ પુષ્પ અથવા ગુલાબના પુષ્પથી લક્ષ્મીજીની પૂજા કરવી શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રના દ્વિતીય ક્રમ એટલે બીજા ક્રમાંકની રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે તમારા માટે દિવસ આજે મધ્યમ પ્રકારના શુભ પરિણામ આપનાર રહેશે, એટલે મધ્યમ ફળદાતા છે. આજે ખાસ ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ક્રોધથી બચવું, નહીતર કોઈ નાનું મોટું નુકસાન અવશ્ય થઈ શકે. આર્થિક કે પારિવારિક નુકસાનની સ્થિતિ છે, તો ક્રોધનો ત્યાગ કરવો હિતાવ રહેશે. વિરોધીઓનો આજે સામનો કરવો પડશે. આજે વિરોધીઓ વિરોધ કરવા તત્પર રહેશે, એમનો સામનો આજે કરવો પડશે, એ માટે તૈયાર રહેવાની જરૂર છે. જીવન સાથી સાથેના વિવાદ ચાલી રહ્યા છે, એ વિવાદોનો આજે અંત આવતો જોવા મળી શકે, વિવાદ શાંત થશે. તો સાથે પરિજનો સાથે શુભ સમારોહમાં ભાગ લઈ શકો છો. પરિવારના સભ્યો સાથે આજે કોઈ માંગલિક પ્રસંગમાં, કોઈ શુભ પ્રસંગમાં આવવા જવાનું થાય એવા ગ્રહમાન આજે સેવાઈ રહ્યા છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે શ્રી મંદિરમાં એટલે દેવીના કોઈ પણ દેવીના મંદિરમાં આજે દાન કરવું લાભ કરતા નીવડશે. શક્ય હોય તો પરફ્યુમ અત્તરનું દાન કરવું શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભતાથી યુક્ત છે. વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા મેળવશે. જો આજે કોઈ ટેસ્ટ લેવામાં આવે, કોઈ એક્ઝામ હશે તો નિશ્ચિત આજે લાભ મળે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વ્યવસાયમાં ચોક્કસ નિશ્ચિત કામની સફળતાના પણ યોગો બની રહ્યા છે, એટલે વ્યવસાયિક દ્રષ્ટિ પણ દિન શુભ છે. પારિવારિક કારણોસર, એટલે કોઈ માંગલિક, કોઈ પારિવારિક કારણના કારણે આજે મુસાફરી કરવી પડી શકે, ટ્રાવેલિંગ થઈ શકે છે. રોકાણથી તમને ભવિષ્યમાં લાભ થઈ શકે, તો આજનો દિવસ રોકાણ કરવા માટે, ઇન્વેસ્ટ કરવા માટે શુભ છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ બની રહ્યો છે. અને હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય, આજના દિવસે પંચામૃત દ્વારા ભગવાનની પૂજા કરવી, પંચામૃતનું સેવન કરવું કલ્યાણપ્રદ, મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ એટલે ચોથા ક્રમાંકની આ રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે મોટા ભાઈ બહેનોનો તમને સહયોગ મળી શકે એમ છે, એમની છત્રછાયા તમને પ્રાપ્ત થઈ શકે. તો આજે તમારા પિતાની મદદથી તમે કોઈ મિલકતમાં રોકાણ કરી શકો, કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો એવા પણ ગ્રહમાન જોવા મળી શકે છે. કોઈ જૂની યાદ તમારા મિત્રો સાથે શેર કરી અને જૂની વાતોને આનંદિત કરશો, તમારું મન આજે આહલાદિત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. પ્રેમ પ્રસંગની માહિતી તમે તમારા પરિવારના લોકોને આપી શકો, જેથી તમારો પ્રણય વિવાહ તરફ આગળ વધી શકે એવા પણ ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. પરિવારમાં મહત્વપૂર્ણ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી પડે એવા ગ્રહમાન પણ જોવા મળશે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની રાશિ બને છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે ભાગ્યના સાથથી આજનો દિવસ શુભતાથી ભરેલો જોવા મળશે. પ્રણય જીવનમાં પ્રેમી સાથે સમય ફાળવી શકશે, જેથી પ્રણય સંબંધોમાં નવી ઉર્જા મળી શકે, નવી ચેતના આવી શકે છે. રાજકારણમાં આજે આર્થિક લાભના પણ યોગો જોવા મળી શકે. પોલિટિક્સ સાથે જોડાયેલા છે તો આર્થિક લાભના રસ્તા પણ આજે કંઈક ખુલતા જોવા મળે સંબંધોના કારણે, એવી ગ્રહ સ્થિતિ છે. ભાઈઓની મદદથી તમારા બાકી રહેલા કામ, અધૂરા રહેલા કામ, પેન્ડિંગ રહેલા કામ પૂર્ણ થઈ શકે છે. તો તમારા ભાઈઓ આજે તમારા માટે મદદ કરતા સાબિત થઈ શકે છે. પણ વાહન વ્યવહાર કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ઘરની સૌભાગ્યવતી સ્ત્રીઓની સેવા કરવી, એમને સૌભાગ્યની સામગ્રી દાન કરવી લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રના ષષ્ઠમ એટલે છઠ્ઠા ક્રમની રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે લોકોના ઘણા બધા અધૂરા કામ આજે પૂર્ણ થઈ શકે. આજે કન્યા રાશિના લોકો એટલે આપના તમામ ઘણા અધૂરા કામ જે હશે એ પૂર્ણ થશે. દરેક પગલા ઉપર આપને ભાગ્યનો સાથ જોવા મળી શકે, નસીબ તમને સાથ આપતું જોવા મળી શકે. ભાગ્યોદયકારક દિન છે. જમીન, વાહન ખરીદવાની ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે. આજે એના પણ યોગો બની શકે જો સામર્થ્ય છે તો. તમને રોકાણની દ્રષ્ટિએ સારો નફો, સારો લાભ પણ આજે પ્રાપ્ત થઈ શકે એવી પણ ગ્રહ સ્થિતિ છે. ઇક્વિટીમાં કે તમે રોકાણ કરતા હો તો પણ લાભ કરતા દિન આજે કન્યા રાશિના જાતકો માટે બની શકે છે. અધિકારીઓ સાથે પગાર વધારાની ચર્ચા પણ થાય એવા ગ્રહમાન છે. એટલે એકંદરે જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે કલ્યાણકારી દિન જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો ઘેરો પર્પલ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે ગોપીચંદનનું દાન વિષ્ણુ મંદિરમાં કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આરોગ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આજે ખાનપાનમાં સાવચેતી રાખવાની જરૂર છે. નફા સાથે વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જઈ શકશો. તો આજનો દિવસ વ્યાપારિક દ્રષ્ટિએ શુભ છે. એક તો વ્યાપારી બ્રાન્ડ પણ બનશે અને સાથે પ્રોફિટ પણ થતો જોવા મળી રહ્યો છે. તમારા સામાજિક વર્તુળમાં પણ આજે વૃદ્ધિના યોગો છે. જીવનસાથી સાથે મળીને મિલકતમાં રોકાણ કરી શકો, અર્થાત પતિ પત્ની બે પાર્ટનરશિપમાં કામ કરતા હો તો એક પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી શકો એવા ગ્રહમાન છે. પરિવારના સભ્યો સાથે ધાર્મિક આયોજન થઈ શકે. ઘરમાં કોઈ માંગલિક ધાર્મિક આયોજનના પણ આજે યોગો છે. એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે શુભ મંગલકર દિન છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ લાઇટ ગ્રીન રંગ છે, એકદમ આછો લીલો રંગ. ઉપાય, આજના દિવસે શ્રી સુક્તમના પાઠ અવશ્ય કરવા. શક્ય હોય તો શ્રી સુક્તમની પ્રત્યેક ઋચાએ અગ્નિમાં ઘીની આહુતિ આપવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના આઠમા ક્રમાંકની રાશિ બને છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો તમારો દિવસ સામાન્ય છે. કેટલીક વસ્તુઓ ખરીદવામાં આજે ઈચ્છા કે ભાવે કભાવે ધન ખર્ચ કરવું પડશે. આજે વ્યસ્તતાના કારણે કોઈ મહત્વપૂર્ણ કામને અટકાવવું પણ પડી શકે એમ છે. અભ્યાસમાં કેટલીક અડચણોનો સામનો વિદ્યાર્થીએ કરવો પડી શકશે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. વિઘ્નો આવતા જોવા મળી શકે. સાંજના સમયે ઘરે કોઈ ખાસ મહેમાનનું આગમન થાય એવી ગ્રહ સ્થિતિ છે. એટલે એકંદરે જો વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન જે છે એ સામાન્ય છે. ઉપાય, આજના દિવસે આપના માટે શુભ રંગ જે જોવા મળી રહ્યો છે એ આછો લાલ રંગ છે. ઉપાય, આજના દિવસે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ.
રાશિ ચક્રના નવમા ક્રમાંકની રાશિ છે ધનુ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કેટલાક બાકી રહેલા કાર્યો તમારા પૂર્ણ થશે. જો ઘણા કામ બાકી રહી ગયા છે તો આજે કાર્ય સંપન્ન કરી શકો એવી ગ્રહ સ્થિતિ છે. પરિવાર સાથે વધુ સમય આજે કામમાં વ્યસ્ત હોવાના કારણે નહીં ફાળવી શકો એવી પણ સ્થિતિ બની શકે. તો બાળકો સાથે બહાર જવાની યોજનાઓનું પણ આયોજન થઈ શકે. આજે ભાડા પર રહેતા લોકોના સ્વપ્નનું કાર્ય સંપન્ન એટલે પોતાનું મકાન લેવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે એમ છે. પારિવારિક સમસ્યાઓ કોઈ ચાલતી હશે, મનમુટાવ ચાલતા હશે તો દૂર થશે. એટલે એકંદરે આજનો દિવસ પારિવારિક સમસ્યાઓનું સમાધાન થઈ શકે, પરિવાર સાથે સમય ફળવાશે, બાળકોની સાથે આયો ફરવા જઈ શકો, એટલે સુખાકારીવાળો દિન છે. ઉપાય, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે સફેદ સામગ્રીનું દાન કરવું, દૂધ દહીંનું દાન કરવું લાભ કરતા નીવડી શકે છે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રના દસમ ક્રમની રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યવસાયમાં વરિષ્ઠ સભ્યની મદદ આજે તમે લઈ શકો, જે આપના માટે લાભ કરતા નીવડશે. પરિવારના સભ્ય પાસેથી કઠોર શબ્દો સાંભળવા મળે, કોઈ કામ સમયસર યોગ્ય રીતે ન થયું હોય તો ઠપકો મળી શકે એવી ગ્રહ સ્થિતિ છે. નોકરિયાત લોકો પર આજે કામનું દબાણ વધતું જોવા મળી શકે, કામનું દબાણ રહેશે. નિષ્ણાંતની સલાહથી જ રોકાણ કરવું લાભપ્રદ છે, અન્યથા આજે ઇન્વેસ્ટમેન્ટ રોકાણ કરવું આપના માટે ઉચિત નથી દેખાતું. માતા સાથે કોઈ સંબંધીને મળવાનો અવસર મળશે, એટલે એકંદરે દિન આપના માટે શુભ છે. ઉપાય, આજના દિવસે આપના માટે શુભ રંગ રહેવાનો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આપ શ્યામ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ રહેશે. આજના દિવસે શિવજીની આરાધના કલ્યાણપ્રદ સાબિત થશે. 21 બિલ્વી પત્ર ચંદનવાળા કરી અને શિવલિંગ ઉપર અર્પણ કરો, આપના માટે લાભ અવશ્ય થશે. હવે વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રના એકાદશ એટલે 11મા ક્રમાંકની આ રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ ઉતાર ચઢાવયુક્ત છે.
વરિષ્ઠની સલાહ બાદ મહત્વપૂર્ણ કાર્ય કરવું લાભ કરતા નીવડશે. અથવા વરિષ્ઠો જે અનુભવીઓ છે, વડીલો છે, એમનું માર્ગદર્શન આપના માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. વિદેશમાં અભ્યાસ માટે જો પ્રયાસ કરો છો તો દિવસ સારો છે. કંઈક સારા સમાચાર આજે આવી શકે છે. અધિકારીઓના વિરોધોનો સામનો કરવો પડી શકે. આપે કોઈ કામ કરવા જતા હશો ત્યાં તમારા ઉપલી અધિકારીઓ ત્યાં કામનો વિરોધ કરશે, જેના કારણે કામ અટકી શકે છે. એમના વિરોધોનો સામનો કરવો પડશે. ધંધામાં ઉધાર ઉપર માલ આપવાનું આજે ટાળવું આપના માટે હિતાવહ છે, અન્યથા નુકસાનના યોગો છે. એટલે ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે, ઉતાર ચઢાવયુક્ત છે. હવે વાત કરીશું ઉપાયની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવી લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની દ્વાદશ એટલે 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે બીજાઓને મદદ કરીને રાહતનો અનુભવ થશે, માનસિક શાંતિનો અનુભવ થશે. દાન પુણ્યના કાર્યોમાં વધુ સમય વ્યતીત થાય એવા ગ્રહમાન છે. તો કાર્યસ્થળ પર સાથીદારોનો પણ તમને સહયોગ મળશે, જેથી કાર્યમાં વધારે વેગ આવી શકે છે. આજે તમને સારા લગ્ન પ્રસ્તાવો આવી શકે છે, યોગ્ય માંગા આવી શકે છે. દિન શુભતાથી યુક્ત છે. જીવનસાથી સાથે મતભેદ થવાની સ્થિતિ બને છે. એટલે એકંદરે દિન અનુકૂળ છે. વાત કરી લઈ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી લક્ષ્મી મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. લક્ષ્મીજીના કોઈ પણ મંત્રનો જાપ આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 7 છે. રાહુ કેતુનો આ યોગ બની રહ્યો છે. આજના દિવસે ધાર્મિક ભાવનાઓનો વિકાસ થાય, પણ મનમાં દ્વિધા, ઉતાવળ આ બધું જોવા મળે, પણ અર્થ લાભ અને ધર્મ લાભના યોગો બની રહ્યા છે. આજે સમજી વિચારી નિર્ણય લઈ કામ કરવા લાભપ્રદ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
ઉપાયની વાત કરીએ, જે લોકોના વિવાહ થવામાં વિઘ્નો આવતા હોય, ઉંમર થઈ છે પણ છતાંય વાત આગળ વધતી નથી અથવા કોઈ પ્રસ્તાવ આવતો નથી, તેના માટે ખાસ જો પુરુષો છે તેમના માટે ખાસ વિવાહ માટેના પ્રયોગો છે. શુક્રનું રત્ન ઓપેલ અથવા જરકન કે હીરો ધારણ કરવો, સાથે લગાતાર એક વર્ષ સુધી શુક્રના બીજ મંત્રનો જાપ કરવો. ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ આ મંત્રનો જાપ કરો. શક્ય હોય તો આ મંત્રનો જાપ સ્ફટિકની માળાથી કરવો અને નાહવાના જળમાં નિત્ય એક ચમચી ગુલાબજળ અવશ્ય મિક્સ કરવું. આમ કરવાથી તમારા જીવનમાં શુક્ર પ્રભાવિત થશે અને દાંપત્ય સુખની સ્થિતિ બનશે. જે લોકો વૈવાહિક છે પણ દાંપત્ય સુખમાં વિરોધ જોવા મળશે, તકલીફો છે, તો એ પણ આ પ્રયોગ કરે તો દાંપત્ય સુખમાં લાભ અવશ્ય મળશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ ક્લીમ વિત્તેશ્વરાય નમઃ. આ કુબેરનો બીજ મંત્ર એક માળા આ મંત્રની આજે જાપ કરો, આપનો દિવસ સહજતાથી પાર પડશે, દિન અનુકૂળ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.